Surat માં એસવીએનઆઈટીની હોસ્ટેલમાં વિદ્યાર્થીએ જીવન ટૂંકાવવાના મામલે ભાભા ભવન હોસ્ટેલના ચીફ વોર્ડે રાજીનામું આપી દીધું છે. અમિત સોલંકીએ ચીફ વોર્ડનના પદ પરથી રાજીનામું આપી દીધું છે. ગત રાત્રે અદ્વૈત નાયર નાયર નામના વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો. અગાઉની પરીક્ષામાં નાપાસ થતા ટેન્શનમાં હતો વિદ્યાર્થી. હોસ્ટેલના અન્ય વિદ્યાર્થીઓએ કેમ્પસમાં હંગામો મચાવ્યો હતો. મહત્વનું છે કે ગઈકાલે રાત્રે Surat માં એસવીએનઆઈટીની ભાભા ભવન હોસ્ટેલમાં મૂળ કેરળના અદ્વૈત નાયરે જીવન ટૂંકાવી લીધું હતું. અદ્વૈત નાયર બીટેકના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો અને અગાઉની પરીક્ષામાં નાપાસ થતા ટેન્શનમાં હતો. હોસ્ટેલમાંથી કૂદકો મારીને આપઘાત કરી લેતા અન્ય વિદ્યાર્થીઓએ કોલેજ કેમ્પસમાં હોબાળો મચાવ્યો હતો અને ચીફ વોર્ડન અમિત સોલંકીના રાજીનામાની માંગ કરી હતી, જે બાદ અમિત સોલંકીએ રાજીનામું આપી દીધું છે. સંવાદદાતા ચેતન જોડાયેલા છે. ચેતન, Surat માં એસવીએનઆઈટી કોલેજમાં એક વિદ્યાર્થી કે જેણે જીવન ટૂંકાવી લીધું છે. એજ્યુકેશનને લઈને વિદ્યાર્થી ડિપ્રેશનમાં હતો, કારણ કે ગત પરીક્ષામાં એ ફેલ થયો હતો. હવે રાજીનામાની માંગ કરવામાં આવી છે અને આખરે રાજીનામું ચીફ વોર્ડે આપી પણ દીધું છે.
જી બિલકુલથી Surat ની એસવીએનઆઈટી કોલેજના બીટેકમાં અભ્યાસ કરતો જે અદ્રેશ નાયર નામનો જે વિદ્યાર્થી છે તે અગાઉ ત્રણ મહિના પહેલા નાપાસ થયો હતો અને ત્રણ ત્રણ મહિના સુધી જે કોલેજના જે ક્લાસ છે તે ક્લાસ ભરતો ન હતો, પરંતુ સમગ્ર જે ઘટના છે તે ઘટના જે પ્રશાસન છે, જે તંત્ર છે તેની સામે આવ્યું ન હતું. ડિપ્રેશનના કારણે એકાએક અદ્રેશ નાયરે હોસ્ટેલનો જે ચોથા માળેથી કૂદીને આપઘાત કરી લીધો હતો. સમગ્ર બનાવને લઈને વિદ્યાર્થી આલમમાં રોષ જોવા મળ્યું હતું, કારણ કે અદ્રેશે જ્યારે ઉપરથી કૂદકો માર્યો હતો ત્યારે તેના મિત્ર વર્તુળ દોડી આવ્યા હતા. એકસો આઠને પણ કોલ કર્યો હતો, પરંતુ એકસો આઠને એસવીએનઆઈટીની અંદર પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. આ ઉપરાંત જે સ્થાનિક જે વોર્ડન છે તે વોર્ડન પણ ત્યાં હાજર હતા. અમિત સોલંકીને જાણ કરવામાં આવી હતી, તેમ છતાં અમિત સોલંકીએ પોતાની કાર કે અન્ય એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી ન હતી, જેને કારણે અડધો કલાક લેટ જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હોસ્પિટલ પણ ખાલી જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ જ પહોંચ્યા હતા. વોર્ડને ત્યાં રહેવાની ફરજ હતી, તેમ છતાં વોર્ડન ત્યાં પહોંચ્યા ન હતા, જેને કારણે વિદ્યાર્થીઓ દ્વારા એક જ માંગ કરવામાં આવી હતી કે વોર્ડનને તાત્કાલિક ધોરણે રાજીનામું આપવામાં આવે. જે રીતે વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો, ત્યારબાદ મોડી રાતે અમિત સોલંકીનું જે રાજીનામું છે લેવામાં આવ્યું છે. આજે વિધિવત રીતે જે રાજીનામાની જે કોપી છે તે વિદ્યાર્થી સંઘને આપવામાં આવશે અને નવા જે વોર્ડન છે તે વોર્ડનનો જે ઓર્ડર છે તે ઓર્ડર પણ તેમને આપવામાં આવશે. જી.
જી, આભાર ચેતન તમામ વિગતો માટે.